નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Lokvarta YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણી આ વિડીયોમાં વાત કરવાના છીએ શ્રી શક્તિપીઠ ધામ અંબાજી માતા. શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે પણ પૃથ્વી પર ધર્મ અને અધર્મ વધતો જાય છે ત્યારે દેવી શક્તિએ સંતુલન જાળવી રાખ્યું છે? શું તમે ક્યારે એવી જગ્યા વિશે સાંભળ્યું છે જ્યાં દેવીની હાજરી મૂર્તિ નહીં પરંતુ એક રહસ્યમય સાધનાના રૂપમાં હોય છે અને જ્યાં હજારો વર્ષોથી સાધક અને યોગીઓ દેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે આવતા રહ્યા છે? હા મિત્રો, અમે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સ્થિત અંબાજી મંદિર વિશે વાત કરી રહ્યા છીએ, જે ફક્ત ભારતના એકાવન શક્તિપીઠોમાંથી એક નહીં પરંતુ રહસ્યમય અને અલૌકિક શક્તિઓ માટે સમગ્ર વિશ્વમાં અનન્ય માનવામાં આવી છે. એવું કહેવાય છે કે આ મંદિર એટલું પ્રાચીન છે કે તેનો ઉલ્લેખ વેદ અને પુરાણોમાં પણ છે અને તેનું મહત્વ મહાભારત અને રામાયણ જેવા મહાન ગ્રંથો સાથે પણ સંકળાયેલું છે. દંતકથા અનુસાર જ્યારે ભગવાન શિવ માતા સતીના મૃત શરીર સાથે પ્રલયંકારી તાંડવ કરી રહ્યા હતા ત્યારે બ્રહ્માંડમાં અસંતુલન ફેલાયું. દેવતાઓ ગભરાઈ ગયા અને આ પરિસ્થિતિને સંભાળવા માટે ભગવાન વિષ્ણુએ પ્રાર્થના કરી. પછી ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરને અનેક ટુકડાઓમાં વિભાજિત કરી દીધું અને જ્યાં પણ તે શરીરના ભાગો પડ્યા ત્યાં શક્તિપીઠો સ્થાપિત થયા. આ પવિત્ર સ્થળોમાંથી એક છે અંબાજી. કારણ એવું કે અહીં માતા સતીનું હૃદય ભાગ પડે છે અને ત્યારથી આ સ્થળ શક્તિ પૂજાનું મુખ્ય કેન્દ્ર બન્યું. સ્કંદ પુરાણ અને તંત્ર ચૂડામણી જેવા ગ્રંથોમાં આ સ્થળનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવે છે. એટલું જ નહીં, મહાભારત કાળ દરમિયાન જ્યારે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને કંસનો અત્યાચાર ચરમસીમાએ હતો ત્યારે ભગવાન કૃષ્ણનો મુંડન સંસ્કાર આ અંબાજી ધામમાં કરવામાં આવ્યો હતો. ત્રેતાયુગમાં પણ ભગવાન રામ અને તેમના ભાઈ લક્ષ્મણ આ સ્થળે આવ્યા હતા અને તપસ્યા કરી હતી અને માતાના આશીર્વાદ મેળવ્યા બાદ જેથી તેઓ રાવણ સાથે ધર્મ યુદ્ધ જીતી શકે. આ રીતે અંબાજી ધામ માત્ર એક ધાર્મિક સ્થળ નહીં પરંતુ આપણી સમગ્ર સનાતન પરંપરા અને મહાકાવ્યો સાથે જોડાયેલું છે. અહીં આવનાર દરેક ભક્તને લાગે છે કે તે કોઈ સામાન્ય મંદિરમાં પ્રવેશ કરી રહ્યો નથી, પરંતુ એક ઉર્જાવાન સ્થળ છે જ્યાં દરેક પથ્થર, પવન અવાજ દેવીની હાજરી દર્શાવે છે. આ મંદિરની સૌથી અનોખી અને રહસ્ય વિશેષતા એ છે કે અહીં માં અંબાની કોઈ મૂર્તિ સ્થાપિત નથી. ગર્ભગૃહમાં ફક્ત એક દિવ્ય શ્રીયંત્ર રાખવામાં આવ્યું છે, જેને દેવી શક્તિનું જીવંત પ્રતીક માનવામાં આવે છે. આ શ્રીયંત્ર એટલું પવિત્ર અને ઉર્જાવાન છે કે તે હંમેશા સામાન્ય લોકોની નજરથી ઢંકાયેલું રહે છે. એવું કહેવાય કે જો કોઈ વ્યક્તિ સાધના અને તૈયારી વિના તેને સીધું જુએ તો તે તેની અદ્ભુત શક્તિને સહન કરી શકતો નથી. પૂજારીઓ પણ આંખો બંધ કરીને પૂજા કરે છે અને મંત્રોચ્ચાર કરી માતાનું આહ્વાન કરે છે. હવે તમે એવી જગ્યાની કલ્પના કરો જ્યાં દેવીની કોઈ મૂર્તિ નથી. ત્યાંના ભક્તોની શ્રદ્ધા કેટલી ઊંડી હશે કે તેઓ ફક્ત એક જ યંત્રને માતાનું સ્વરૂપ માનીને પૂજા કરે છે. આ જ કારણ છે કે અંબાજી મંદિરને સામાન્ય શક્તિપીઠ કરતાં વધુ રહસ્યમય અને અનોખું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે તમે આ મંદિરમાં પ્રવેશ કરો છો ત્યારે તમારામાં એક ખાસ ઉર્જાનો અનુભવ થાય છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારી અંદરથી નકારાત્મકતા બહાર કાઢે છે અને તમને શાંતિ અને સંતોષથી ભરી દે છે. પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે અહીંની ભૂમિ પોતે જ ઉર્જાનો સ્ત્રોત છે અને આ જ કારણ છે કે હજારો વર્ષોથી આ સ્થળ સાધકો, યોગીઓ અને તાંત્રિકો માટે પૂજાનું કેન્દ્ર રહ્યું છે. લોકપ્રિય માન્યતા અનુસાર જ્યારે કંસ ભગવાન કૃષ્ણને મારવા માટે માતા દેવકીના ગર્ભમાંથી જન્મેલી કન્યાને મારી નાખવા માંગતો હતો, ત્યારે તે કન્યા ખરેખર અંબાજીનું સ્વરૂપ હતું, જેને પ્રગટ થઈને કંસને કહ્યું હતું કે તેનો વિનાશ તે વ્યક્તિના હાથે જ થશે જેને તે મારવા માંગે છે. એટલું જ નહીં, પાંડવો પણ તેમના વનવાસ દરમિયાન આ ધામમાં આવ્યા હતા અને દેવીની પૂજા કરી હતી અને આશીર્વાદ મેળવ્યા હતા, જેથી તેઓ મુશ્કેલ પરિસ્થિતિઓને પાર કરી શકે. આ રીતે અંબાજી ધામ યુગોથી દેવી શક્તિના પ્રત્યક્ષ સ્વરૂપનું પ્રતીક રહ્યું છે અને અહીં માતા અંબાને શ્રીયંત્રના રૂપમાં પૂજવામાં આવે છે. ભાગવત અને મહાભારતમાં પણ આ સ્થાનનું મહત્વ જણાવ્યું છે. હવે પ્રશ્ન એ થાય કે શ્રીયંત્ર શું છે અને તેને આટલું શક્તિશાળી કેમ માનવામાં આવે છે? શ્રીયંત્ર વાસ્તવમાં એક અદ્ભુત ભૌમિતિક આકાર છે, જેમાં ત્રિકોણ, રેખાઓ અને બિંદુઓનું વિશેષ સંયોજન છે. તેને દેવી શક્તિનું દૃશ્યમાન સ્વરૂપ માનવામાં આવે છે. તે બ્રહ્માંડની ઉર્જાનું પ્રતીક છે અને એવું માનવામાં આવે છે કે તેને જોવાથી જ મનુષ્યમાં સકારાત્મક અને ઉર્જાનો સંચાર થાય. પરંતુ અંબાજી ધામમાં આ શ્રીયંત્ર એટલું શક્તિશાળી છે કે તેને સામાન્ય આંખોથી જોવું શક્ય નથી. આ જ કારણ છે કે ફક્ત પૂજારીઓ જ ગર્ભગૃહમાં પ્રવેશ કરે છે અને તે પણ શ્રીયંત્રને સ્પર્શ કર્યા વિના તેઓ ફક્ત મંત્રો અને ધ્યાન દ્વારા જ તેની પૂજા કરે છે. એવું કહેવાય કે યંત્રમાં અપાર ઉર્જા સંગ્રહિત અને આ ઉર્જા સમગ્ર મંદિર પરિસર અને આસપાસના વિસ્તારની શક્તિમાં ફેરવી દે છે. આ જ કારણ છે કે જ્યારે પણ કોઈ ભક્ત અહીં આવે ત્યારે એક અલગ પ્રકારની શાંતિ અને શક્તિનો અનુભવ કરે છે. ઘણા સાધકો તો એમ પણ કહેવું કે આ સ્થાન પર ધ્યાન કરતી વખતે તેમને અલૌકિક શક્તિઓ પ્રાપ્ત થઈ. હવે તે માન્યતા હોય કે લાગણી, પરંતુ તેમાં કોઈ શંકા નથી કે અંબાજી મંદિર પોતે જ એક અનોખું શક્તિ કેન્દ્ર છે, જ્યાં શ્રદ્ધા અને રહસ્યનો અદ્ભુત સંગમ જોવા મળે. અને આ જ કારણ છે કે તે ફક્ત ગુજરાત કે ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના સાધકો અને ભક્તો માટે એક ખાસ તીર્થસ્થાન માનવામાં આવે છે. શું તમે ક્યારેક વિચાર્યું, જ્યારે આખું વિશ્વ મૂર્તિઓમાં રૂપમાં દેવી માતાની પૂજા કરે છે, તો પછી ગુજરાતના આ શક્તિપીઠમાં દેવીની મૂર્તિ કેમ નહીં? એ સામાન્ય પથ્થર કે ધાતુની મૂર્તિને બદલે ભૌમિતિક આકૃતિ રહસ્યમય યંત્રની પૂજા કેમ કરાય? અને યંત્રમાં એવું શું ખાસ કે તે દેવીનું સ્વરૂપ? મિત્રો, અંબાજી ધામનું સૌથી મોટું રહસ્ય છે, કારણ કે આ મંદિરમાં ગર્ભગૃહમાં શ્રી યંત્ર સ્થાપિત છે, જેને ફક્ત દેવીનું પ્રતીક જ નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડની ઉર્જાનો સ્ત્રોત પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ યંત્ર સામાન્ય નથી પણ દેવી છે અને તે આદિશક્તિમાંથી જ ઉદ્ભવ્યું છે. હવે પ્રશ્ન એ થાય કે યંત્ર છે શું અને તેમાં આટલી બધી શક્તિ શા માટે સમાયેલી છે? શ્રીયંત્ર વાસ્તવમાં એક અદ્ભુત ભૌમિતિક રચના છે, જેમાં એકબીજા સાથે જોડાયેલ ત્રિકોણ અને કેન્દ્ર બિંદુઓમાંથી નીકળે છે. આ ત્રિકોણ મળીને તેતાલીસ નાના ત્રિકોણ બની અને આ સમગ્ર આકૃતિ એક ખાસ સંતુલન ઉર્જાનું કેન્દ્ર બની. તે માત્ર ગણિતિક રચના નથી, પણ એક ઉર્જા છે, એક શક્તિ છે. પ્રાચીન શાસ્ત્રોના ઉલ્લેખમાં કહેવાય કે શ્રીયંત્ર એ જ શક્તિ છે જે સૃષ્ટિની શરૂઆતથી જ ઉર્જાનું સંચાર કરી રહી છે. તેને માં ત્રિપુરા સુંદરી સ્વરૂપ માનવામાં આવે છે અને દેવી લક્ષ્મી, સરસ્વતી અને દુર્ગા આ ત્રણેય શક્તિઓનો સંગમ છે. અંબાજી ધામમાં સ્થાપિત શ્રીયંત્ર ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે આ યંત્ર સદીઓથી સાધના અને મંત્રોની શક્તિ પવિત્ર કરવામાં આવે છે. અહીં દર ફક્ત મંત્રોના જાપથી જ પૂજા કરવામાં આવે છે અને આ પ્રક્રિયા એટલી સૂક્ષ્મ અને ગહન છે કે સામાન્ય માણસ તેને સમજી શકતો નથી. એવું કહેવાય કે જ્યારે કોઈ ભક્ત ગર્ભગૃહની બહાર બેસીને ધ્યાન કરે ત્યાં તેને એક ખાસ કંપન અનુભવે છે, જાણે તેની આસપાસ હવા પણ કોઈ અદૃશ્ય શક્તિથી ભરેલી હોય. આ જ કારણ કે અંબાજી મંદિરને સામાન્ય મંદિર નહીં પણ ઉર્જા કેન્દ્ર કહેવાય, જ્યાં બ્રહ્માંડિક ઉર્જાનો સંચાર સતત થતો રહે છે. હવે જરા વિચારો, સામાન્ય ભક્તોને ગર્ભગૃહમાં પ્રવેશવાની મંજૂરી કેમ નથી? આનો જવાબ પણ રહસ્યમયતાથી છુપાયેલો છે, કારણ કે ગર્ભગૃહમાં સ્થિત શ્રીયંત્રની શક્તિ એટલી મજબૂત છે કે જો કોઈ વ્યક્તિ તૈયારી વિના તેને જુએ તો તે તેનું શરીર અને મન ઉર્જા સહન કરી શકાશે નથી. લોકકથાઓ અને સ્થાનિક માન્યતાઓ અનુસાર ઘણી વખત એવું બન્યું કે કોઈએ પરવાનગી વિના શ્રી યંત્ર જોવાનો પ્રયાસ કર્યો અને તેનું માનસિક સંતુલન ખલેલ પહોંચ્યું. તેથી અહીં એક નિયમ બનાવવામાં આવ્યો કે ફક્ત પૂજારી જ ગર્ભગૃહમાં પ્રવેશ કરશે અને તેને પણ સીધી યંત્ર તરફ જોશે નહીં. તે ફક્ત બંધ આંખોથી મંત્રોચ્ચાર કરશે અને દેવીનું ધ્યાન કરશે. આ પરંપરા સદીઓથી ચાલી આવી છે અને આજે પણ ચાલે છે. ગર્ભગૃહમાં પ્રવેશ પર પ્રતિબંધની આ પરંપરા બીજે ક્યાંય જોવા મળતી નથી અને આ જ વાત અંબાજી મંદિરને બીજા બધા કરતાં અલગ બનાવે છે. હવે વાત કરીએ ભક્તોએ અહીં મળતા અનુભવ વિશે. ઘણા ભક્તો કહે કે જ્યાં તેઓ મંદિરના મુખ્ય પ્રાંગણમાં બેસીને મંત્રોચ્ચાર કરે ત્યાં તેઓ અદ્ભુત શાંતિ અને ઉર્જા અનુભવે છે. તો દર્શક મિત્રો, આ હતો માં જગદંબે અંબાજી સાથે જોડાયેલ પ્રાચીન લોકવાર્તાઓનો ઇતિહાસ. કેવો લાગ્યો તમને વિડીયો? કમેન્ટ બોક્સમાં જરૂર બતાવો. અને હા, તમને અંબાજી મંદિર સિવાય કોઈ વિશેષ માહિતી ખબર હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી જ અવનવી માહિતી લઈને આવીશું. કમેન્ટ બોક્સમાં જય માં અંબે અવશ્ય લખો. તમારા બધાનો આભાર.